ભગવાન મહાવીર સ્વામીની જન્મજયંતિ નિમિત્તે શ્રી દિગંબર જૈન મંદિર અલકાપુરી ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક છે. જૈન ધર્મના અનુયાયીઓ માટે પવિત્ર દિવસ ગણાય છે. આ દિવસને વીર તેરસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે જૈન ધર્મના ચોવીસમાં તેમજ છેલ્લા તીર્થંકર મહાવીર સ્વામીનો જન્મ થયો હતો. આજે ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવ હોય અલકાપુરી વિસ્તારમાં શ્રી એક હજાર આઠ શ્રી ચિંતામણી પાર્શ્વનાથ દિગંબર જૈન મંદિર એવં નવગ્રહ જિનાલયમાં આજે ઉજવવામાં આવ્યો હતો. સવારના બાઇક રેલી યોજાઈ હતી તેમજ ભગવાનની નગરયાત્રાનું આયોજન થયું હતું, જેમાં છસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો. ત્યારબાદ અભિષેક શાંતિધરાનું આયોજન કરાયું હતું. ધાર્મિક પ્રશ્નોત્તરી સહિતના કાર્યક્રમોનું પણ સાંજના આયોજન કરાયું હતું. સમગ્ર આયોજન સંદર્ભે મહેશચંદ્ર એમ શાહ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
હા, હવે આજે ભગવાન મહાવીર સ્વામી, જે જૈનોની પરંપરા મુજબ શાસન નાયક કહેવામાં આવે છે, તેઓ ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક મહામહોત્સવ આજે અલકાપુરી વિસ્તારમાં શ્રી એક હજાર આઠ ચિંતામણી પારસનાથ દિગંબર જૈન મંદિર એવં નવગ્રહ જિનાલયમાં આજ ઉજવી રહ્યા છે. એમાં સૌથી પ્રથમ સવારે ધર્મ પ્રભાવના હેતુ અમારા યુવકો, ત્રણસો યુવકો દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું. ત્યારબાદ સાડા આઠ વાગે સવારે ભગવાનની નગરયાત્રા, જેમાં લગભગ સાડી છસો સાતસો લોકો એ ભાગ લીધો છે. અત્યારે નગરયાત્રાથી આવ્યા પછી ભગવાનને અભિષેક શાંતિધારા, જગતની શાંતિ અર્થે શાંતિધારાનું આયોજન કરવામાં આવેલું છે, જેથી ભગવાન મહાવીરનો સંદેશ જીવો અને જીવવા દો, એટલે કે અમારે જીવવાનું છે અને બીજાને પણ જીવવા દેવાના છે. બધા આત્મા સરખા છે અને બધાને આત્માની શાંતિ થાય એ માટે શાંતિધારાનું પણ અમે આયોજન કરેલ છે. સાંજે ભગવાન મહાવીર સ્વામીના જન્મના એક ભાવ રૂપે પારણું ઝૂલન કાર્યક્રમ છે, ત્યારે ભગવાન મહાવીર સ્વામી પર ધાર્મિક પ્રશ્નોત્તરી બાળકો દ્વારા એના અંગે જે ડાન્સ આપવામાં આવશે અથવા તો જે એનો એક્ટ કરશે એ પણ સાંજના ટાઈમે રાખવાનું રાખવામાં આવેલ છે.